ગણનાપાત્ર પ્રોહી કેસ શોધી કાઢતી અંકલેશ્વર શહેર એ ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા વિભાગનાઓ તથા ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ તરફથી રાખવામાં આવેલ પ્રોહિબિશનનો ડ્રાઈવ અનુસંધાને કેસો શોધી કાઢવા સૂચના આપેલ પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા અંકલેશ્વર એ ડિવિઝન નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને બુટલેગરો પર પ્રોહિબિશનની રેડ કરવામાં આવેલ. Police inspector H B Gohil Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓની સૂચના અન્વયે પોલીસ સ્ટાફના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે સમય દરમિયાન બાતમી મળેલ હતી કે અંકલેશ્વર શહેર પંચાટી બજારમાં પાંજરાપોળ પાસે રહેતો હરેશ પ્રભુ વસાવાની માતા સુશીલાબેન નાઓ પોતાના રહેણાંક ઘરમાં મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી રાખી પોતે ચોરી છુપીથી છૂટક વેચાણ કરે છે. જેવી બાતમીથી વાકેફ કરી ખાનગી વાહનમાં ચોટા નાકાથી નીકળી પંચાટી બજાર પાંજરાપોળ પાસે આવેલ સદર બહેનના ઘરે આવતા એક બહેન પોતાના ઘરે હાજર મળી આવેલ, જે બહેનનું સાથેના પંચો રૂબરૂ નામઠામ પૂછતા તેણે પોતાનું નામ સુશીલાબેન પ્રભુભાઈ રેવાદાસ વસાવા, ઉંમર વર્ષ અઠ્ઠાવન, રહેવાસી પંચાટી બજાર પાંજરાપોળ પાસે અંકલેશ્વર શહેર, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચની હોવાનું જણાવેલ, જેને સાથે રાખી તેના રહેણાંક ઘરમાં ઝડપી તપાસ કરતા પ્રથમ રૂમમાં રાખેલ પેટી પલંગમાંથી ચાર મીણિયા કોથળાઓમાં સાતસો પચાસ મિલીની ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો મળી આવી હતી. તેમજ પકડાયેલા આરોપી તથા નહીં પકડાયેલ આરોપી વિરુદ્ધમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહી એક્ટ કલમ પાંસઠ પેટા કલમ એ, પેટા કલમ ઈ અને કલમ એકસો સોળ પેટા કલમ બી તેમજ કલમ એક્યાસી મુજબના કાયદેસરના કાર્યવાહી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.